અંકલેશ્વર જીઆઈડીસી ના રહેણાક વિસ્તારોમાં રસ્તે રખડતા ઢોરના ત્રાસ બાદ નોટિફાઇડ એરિયા ઓથોરિટી હરકત માં આવ્યું છે અને રસ્તે રખડતા ઢોરને પકડવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારોમાં રખડતા પશુઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે તાજેતરમાં જ આખલાઓ બખડતા વાહનોને અડફેટમાં લેવાના અને અકસ્માતમાં બનાવો સામે આવ્યા હતા ત્યારે નોટિફાઇડ એરિયા ઓથોરિટીનું તંત્ર હરકત માં આવ્યું છે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા આજથી અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારોમાં રખડતા ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે આ ઝુંબેશ દરમિયાન ઢોર માલિકો સાથે ઘર્ષણ ન સર્જાય એ માટે પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવ્યો હતો આગામી દિવસોમાં પણ આ ઝુંબેશ યથાવત રાખવામાં આવશે સાથે જ ઢોરના માલિકો સામે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે આજ રોજ નિર્દિષ વિસ્તાર જેડીસી અંકલેશ્વર દ્વારા રખડતા ઢોરને પકડવાની કામગીરી ચાલુ કરેલ છે જેમાં પોલીસ સ્ટાફ તેમજ નિર્દેશ વિસ્તારના સ્ટાફ મિત્રો છે આ સાથે કામગીરીમાં જોડાઈને કામગીરી કરી રહેલ છે